એક સ્ત્રી જ્યારે તેના સપના પૂરા કરવા માટે વાત કરી તો તેના પતિએ તેને ઘરમાંથી કાઢી મૂકી. કારણકે તે સ્ત્રીના સપના તમે સાંભળશો તો તમારા પણ હોશ ઉડી જશે, કારણકે તે સ્ત્રી તેના પતિ સાથે એવું. લીલાબેન એમની વહુ રાજલને કહેતા હતા. સવાર સવારમાં એક ના બોલવાનું બોલતા જતા હતા. બાજુમાં એના પતિ રાજેશ પણ હતો ને થોડા દૂર રાજલના સસરા રમણલાલ પણ હતા. ઘરમાં સાસુને રાજ ચાલતું હતું. રાજલ ગાય જેવી બનીને રહી ગઈ હતી. બસ આ જ રોજનું થઈ ગયું હતું. રાજેશ પણ રાજલ પ્રત્યે હવે હાવભાવ રાખતો ન હતો. ત્યારે રાજલ અને રાજેશના લગ્ન થયા ત્યારે રાજલ કોલેજ સુધી જ અભ્યાસ કરેલો. એવું ન હતું કે એ ભણવામાં અભણ હતી, પણ એના પિયરમાં ચાર ભાઈ બહેન, વળી એમના સમયમાં દીકરીઓને પહેલા પરણવાનો રિવાજ એટલે રાજલ જેવી તેજસ્વી વિદ્યાર્થીને બલી લેવાઈ ગઈ હતી. આમ તો રાજલ ભણતી ત્યારે એના શિક્ષકોને દ્વારા એના ખૂબ વખાણ થતા કે ગામમાંથી કોઈ પહેલી સ્ત્રી હશે જે ઉદ્ધવને ધારણ કરે એવી બનશે. પણ સમય જેનો સારો એને જ ભગવાન બધી ઈચ્છાઓ પૂરી કરે. રાજેશ બી એ કરીને નોકરી કરતો. તે એક નોકરી કરતો હતો એટલે પૈસે ટકે સુખી હતો. રાજેશ એના માતા પિતાનો એકનો એક દીકરો હતો. કારણ કોલેજ પૂરી થતા પછી રાજલના પરિવારના લગ્નમાં લેવાયા અને જ્યારે એ સાસરે ગઈ હતી ત્યારે જ એને કોલેજનું સેન્ટર આખામાં અઠ્ઠાણું ટકા સાથે પાસ કરેલ. જ્યારે એને એના પરિણામની ખબર પડી ત્યારે એના ઘરે ઉત્સવ જેવું વાતાવરણ, એના ગામમાં પણ ખુશી લોકો ઝૂમ્યું તે હતા અને સાસરે લીલાબેનનો ત્રાસ અને ખરાબ વર્તન કરી રહ્યા હતા. એમણે તો આવો ઘરનો કુલદીપ અને કામ કરવા જ જોઈતી હતી અને લીલા તેની વહુ નહીં પણ એક મૂંગી થઈને પડી રહેનાર સ્ત્રી જોઈતી હતી. બસ લીલાબેનનો નિર્ણય કરેલો કે હવે ભણવું નથી.
રાજલના પિતાજી કાનજીભાઈ પણ વિનંતી કરવા લાગ્યા ને તે ગયેલા ત્યારે લીલાબેનને અપમાન કરતા બોલે કે જાઓ, તમારી છોરીને છૂટાછેડા આપી ભણાવવી હોય તો સાથે લઈ જાઓ. મારા માટે દુનિયામાં સૌથી લાચાર એટલે દીકરીનો પિતા અને પોતાનો જીવ આપ્યો હોવા સતત હંમેશા મૌન રહેવું પડે છે. જમાઈને ખુશ રાખવા પડે છે કારણકે એ દીકરીને ખુશ રાખે. કાનજીભાઈ એ દિવસે બાઈક ઉપર અડધા અડધેથી વાટ પોતાના વતન તરફ ફરેલા. સમાજની આબરૂના બીકે કઈ કેટલીક રાજલના તેજસ્વીની લાગી જાય છે. સ્ત્રી જ્યારે સ્વતંત્ર હોય તો જ નિર્ણયો લઈ શકે, પણ એ તો રાજલ લીલાબેનના હાથ નીચે દબાઈ ગઈ હતી. એની હથિયાર તો મગજનો એક ગુનામો હતી. બાપના સંસ્કારોના કારણે તે બોલી શકતી ન હતી અને જો બોલવા જાય તો બાપની આબરૂ જાય. પાંચ વર્ષ પછી એની આબરૂથી ત્યારે રાજલ પણ આઝાદી માટે પોકાર કરતો હતી. દુનિયામાં વરી હોય તો વ્યક્તિએ તેની આઝાદી. રાજલના મનમાં શું કરવું એનો વિચાર આવતો જ હતો અને એક દિવસ એને પિયર ગઈ કે જેની સાથે ભણતી દીપિકા અને મારી પ્રાથમિક શાળામાં શિક્ષક હતી. રાજલ કરતાં ક્યાંય પાછળ હતી પણ એ વ્યક્તિ એકદમ સરસ રીતે જીવન જીવતી હતી. એક જ ગામમાં એના પતિ અને દીપિકા સાથે નોકરી કરતા હતા. દીપિકા સાથે ઘણી વાતો કરી. સ્ત્રીઓ પોતાનું દુઃખ કોઈક આગળ રજૂ કરી જ દેતી હોય છે. આજે રાજલે આખી પોતાની દુઃખની કહાની કહેતી હતી અને રાજેશ પણ વાત કરી કે દેખાવ સુંદર છે પણ હિંમતથી તો સાવ નબળો છે. મારો સાથ આપવાની જગ્યાએ સાંભળી લે છે. દીપિકાએ રાજલના પ્રાણ પૂર્યા અને હિંમત આપતા કહ્યું કે મેડિકલ ટેસ્ટ કરાવી નાખ, ખબર પડે કે ખામી કોનામાં છે અને બીજું કે તું તો એવી જ રાજલ છે જેના ગુણલા શિક્ષકો કરતા હતા. રાજલને પ્રાર્થના સભામાં તારી વાર્તાઓ તો તેમની હિંમત મળતી હતી. ચાલ હવે.
સુવાલુસીને આગળ વધી જા. એવું કહેવાય છે કે દુઃખના સમયમાં કોઈક થોડી હિંમત આપે તો વ્યક્તિઓનો જોશ વધે છે. રાજલ એને દીપિકા દ્વારા પૂજન કર્યું યાદ આવ્યું. અત્યારે અત્યાચાર વિશે કેવું સરસ પ્રવચન આપતી હતી પરંતુ જીવનમાં એને જ આપવું ભોગવવું પડેલું પણ કરે પણ શું એમાં જ્યારે પોતાના લોકો સાથ અને સહકાર ના મળે ત્યારે જીવવું અને જીતવું અઘરું છે. સાસરીમાં ગયા પછી ઘણી દીકરીઓ મૂંઝાઈ જાય છે અને એક વાત સમજાય છે કે જે સ્ત્રીના દુશ્મન છે. સ્ત્રીનો રોલ એક દીકરીથી ચાલુ થઈને બહેન, માતા, પત્ની, સાસુ સુધી પૂરો થાય છે. બીજો રોલ એટલે કે માતાનો રોલ ભજવે તો પોતે એનો મોટો ઉપકાર. રાજલ એ જ સાંજે રાજેશને સાસરીમાં લેવા માટે ગાડી લઈને આવ્યો છે. જ્યારે પતિ પત્ની ગાડીમાં એકલા હોય છે ત્યારે બંને અદ્ભુત વાતો થાય છે. રાજલની અંદર પડેલું દુઃખ બહાર આવ્યું અને પોતાના પતિને રાજેશને કહે છે કે રાજેશ, એક સ્ત્રી શું છે તમે સમજી શકો છો અને જો તમે મારા પતિ છો તો તમારે મારો સાથ આપી શકશો. જ્યારે રાજલ એક શિક્ષક બનવા માંગતી હતી અને તેના પતિએ રાજેશ એ બધા સપના પૂરા કર્યા અને ખુશીથી જિંદગી જીવવા લાગ્યા.